હવે રાવલવાડી રિલોકેશન સાઇટ, નરસિંહ મહેતાનગર, સહયોગનગર સહિતના વિસ્તારોની સુવિધામાં વધારો થયો છે. આ વિસ્તારમાં ઇન્ડીયન રેડક્રોસ સોસાયટી ખાતે વેક્સિનેશન સેન્ટરનો શુભારંભ આજથી થયો છે, જેના ઉપક્રમે દર મહિનાના ચોથા શુક્રવારે બાળકોને વિવિધ વેક્સિન આપવામાં આવશે. જિલ્લા પંચાયત દ્વારા ખાસ આ કેન્દ્રને મંજૂરી આપવામાં આવેલ છે, જેમાં સરકારી પીએચસી, સીએચસીમાં ઉપલબ્ધ તમામ વેક્સિન બાળકો માટે ઉપલબ્ધ રહેશે. આજે કચ્છ જિલ્લા સમાહર્તા શ્રી અમિત અરોડા અને ડોક્ટર ભાવેશ આચાર્યના હસ્તે આ વેક્સિન સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઇન્ડીયન રેડક્રોસ સોસાયટીના ચેરમેન ધવલભાઈ આચાર્ય, ઉપપ્રમુખ વિમલ મહેતા, ખજાનચી સંજય ઉપાધ્યાય, સેક્રેટરી મીરાબેન સાવલિયા, સદસ્યો ધર્મેન્દ્ર કચ્છી, સચિન ગણાત્રા, હરીશભાઈ ગણાત્રા, પરાગ લિયા, અરુણભાઈ જૈન, પ્રિતેશ ઠક્કર, જીગર શાહ સહિતના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને આ વિસ્તારમાં ભૂકંપ બાદ ઘણા નવા વિસ્તારો અસ્તિત્વમાં આવ્યા છે, ત્યારે નવજાત શિશુઓ, બાળકો અને સગર્ભા સ્ત્રીઓ માટે જરૂરી રસી હવે રેડક્રોસ ભવન ખાતે ઉપલબ્ધ બનશે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી અરોડા દ્વારા રેડક્રોસ દ્વારા સંચાલિત બ્લડ બેંકની મુલાકાત લઈને લોકોને રિપ્લેસમેન્ટ વગર રક્ત આપવાની પહેલને બિરદાવી હતી. તેમણે રેડક્રોસની સેવા પ્રવૃત્તિઓને વધુ લોકો સુધી પહોંચાડવા જણાવ્યું હતું. આ પ્રસંગે સંસ્થાના ચેરમેન ધવલભાઈ આચાર્ય દ્વારા સરકારની વિવિધ યોજનાઓ સમાજના દરેક વર્ગ સુધી પહોંચે તે માટે ઇન્ડીયન રેડક્રોસ સોસાયટી કટિબદ્ધ હોવાનું જણાવ્યું હતું. વ્યવસ્થા ડોક્ટર ધૈર્ય સોનેજી, સાવન પિત્રોડા, નવીનભાઈ, ચંદુભાઈ સહિતના રેડક્રોસના સ્વયંસેવકોએ સંભાળી હતી.
આજ રોજ તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ Indian Red Cross Society Kutch district બ્રાન્ચના પ્રાંગણ્યમાં એક વેક્સિનેશન સેન્ટરનો શુભ આરંભ કરવામાં આવ્યો હતો. આ શુભ દિવસે આપના કલેક્ટર શ્રી અમિત અરોરા સાહેબ વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે કચ્છ ડિસ્ટ્રિક્ટ બ્રાન્ચના chairman Shri Dhavalbhai Acharya, vice chairman Shri Vimalbhai Mehta, treasurer Shri Sanjaybhai Upadhyay પણ ઉપસ્થિત રહ્યા હતા. આ શુભ પ્રસંગને દીપાવવા માટે તાલુકા બ્રાન્ચના ચેરમેન તેમજ અમારા પેટર્ન મેમ્બરો વિશેષ હાજરી આપી હતી. આ સાથે સાથે રેડક્રોસના વોલન્ટિયરો પણ બહોળી સંખ્યામાં જોડાયા હતા. આ વેક્સિનેશન સેન્ટરની અંદર દર મહિનાના છેલ્લા શુક્રવારે ગવર્મેન્ટ પીએચસી અને સીએચસીમાં ઉપલબ્ધ એવી ગવર્મેન્ટ ગાઈડલાઇન મુજબની દરેક વેક્સિન બાળકોને આપવામાં આવશે. આ વિશેષ દિવસે આપના કલેક્ટર સાહેબશ્રીએ ઇન્ડીયન રેડક્રોસ સોસાયટીની બ્લડ બેંકની પણ મુલાકાત લીધી હતી અને ભવિષ્યની અંદર ખૂબ જ સારી કામગીરી કરવી એ માટે પ્રેરણા પણ આપી હતી.